આવી છે.
આવે.
તો અમે હું ને પ્રીતિ બે છે એકલા. બીક લાગે પ્રીતિ?
બીક તો લાગે ને.
જંગલ છે અને બે જાય છે, આગળ કોઈ દેખાતું નથી કે ના કોઈ પાછળ દેખાતું.
और
જય માતાજી ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો.
જમા જશો તો સ્વાગત છે હમારા બીજા બ્લોગમાં.
તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને કાલે તુલસી છે મારો વ્લોગ તમે જોયો જ હશે, તો એ મારો પહેલો વ્લોગ છે. ને આ અમે Hanuman gala જવાના છે. હવે જમવાનું બાકી છે, જમીને Hanuman gala જવાનું છે. તો આ મારો બીજો વ્લોગ છે. તો આ વ્લોગમાં અમે Hanuman gala જવાના છે, તો વ્લોગ જોતા રહેજો. 1 વાગી ગયો, મને ભૂખ લાગી તો જમવા આવી જશે.
मेरे को तो जोर से भूख लगा था बहुत।
જો પાપડ છે, રોટલી, દાળ. પ્રીતિ કે મને બહુ ભૂખ લાગી, તો ભૂખ તો મને લાગી છે કે યાર નહીં. તો જમી લઈએ, જમીને પછી જવાનું છે.
आइए नमक है हमारा डब्बा दे
હા, તારે મીઠું ખાવું પડશે.
બે લઈએ ને,
લઈ લો,
એકમાં નમક ને એકમાં
એમાં નમક છે, જોઈને જ એમ. તો જમી લઈએ ફ્રેન્ડ, ને જમીને જવાનું છે આપણે Hanuman gala. વ્લોગમાં રહેજો. ને હવે કાંઈ ખાવું છે?
મસ્તની મસ્તની ભૂખ लगा था, खा करके मस्त मन धराई गया मेरा।
ઠંડુ મંડુ કાંઈ? મસ્ત મન ધરાજો. રોટલી ખાજે 4-5
ना रे ना बे खा
બે ખાજે. હવે ક્યાં જવાનું છે?
हनुमान धारा हनुमान गारा।
હનુમાન ગારા.
<laughs>
પ્રીતિને નામ એટલે મેં પૂછ્યું, નામ નહીં આવડે. તો જમી લીધું છે.
तो
1:30 વાગે ગયો, જમવાનું મોડું થઈ ગયું થોડુંક. તો હવે જમીન હવે Hanuman gala જઈએ.
अब काई नहीं खाना, काई नहीं पीना है, सीधा हनुमान गारा पानी पीना है, बीजू काई।
હા, હવે Hanuman gala જઈએ, એવું લાગે તો કાંઈ ઠંડુ બંડુ પાણી પી લેવું. ને અહીંયા જંગલમાં જ છે, હાવ જંગલ વસો વસ છે,
बे जगह में जंगल जंगल दिखा।
જંગલ જ છે. ને અહીંયા ફોટો અલાઉડ નથી અંદર, તો અમે બહાર જ વિડીયો ઉતારી, અમે જે ગયા નથી અંદર.
तो फ्रेंड देखिए, जैसा हमारे गांव में होता है नल, वैसा नल यहाँ से एवा एवा चलाया जाता है। एवा
બાય બાય. પ્રીતિને આવડી ગયું, આવડી ગયું અમને પેલા
मेरे को आता है।
आता है બીક, રસ્તામાં બીક હતી કે બહુ બીક લાગે, જલ્દી હકારો, જલ્દી પગાડો.
हाँ तो काक बोलता था वो।
ચાલો, આ પક્ષી કેટલા બોલે છે?
ओ
અવાજ આવે કે જંગલ છે.
ना रे ना, एवा नहीं, बीजा कलर बोलता था।
હે, તમે જાઓ જંગલમાં ફરવા, પેલા દર્શન કરી લઈએ.
ओ ओ ना ना जंगल, हाँ ना फरने नहीं जाना मेरे को, अब जंगल में से बाहर जाना।
તો દર્શન કરી લઈએ.
हाँ दर्शन, हाँ
Hanuman gala પોગી ગયા છે ને ત્યાં મેન જગ્યાએ દર્શન કર્યા છે, ત્યાં ગાડી મૂકી છે ને ત્યાંથી નામે એક દાદાને પૂછ્યું, અમે પહેલા વહેલા આવેલા છે, તો એણે કીધું જંગલમાં અડધો કિલોમીટર આગળ જાઓ પછી ત્યાં એક મેન સ્થળ છે.
कभी आए तो नहीं थे।
ફરતી કરો તો ડુંગરા આવા છે, જો આવા ડુંગરા છે. જો પ્રીતિ જાય આગળ કોઈ દેખાતું નથી કે ના કોઈ પાછળ દેખાતું. અને હું અને પ્રીતિ છે એ બે આવો હશે તો પ્રીતિ.
और हम लोग के साथ पेड़ है,
હા, ફરતી કોર ઝાડવા અને પક્ષીનો અવાજ બધા આમ તમને આવતો હોય થોડો થોડો અવાજ, બધી કોર આમ ફરતા પક્ષી બોલે, કેમ ઓલા તમીરા બોલે અવાજ આવે.
जो लीजिए आ पेड़ है ओली, आ जो लीजिए आवाज कर रहा है।
જો આ પેડ અવાજ કરે પેડ છે. હા હા, જો અવાજ આવે.
એ આ પેડમાંથી આવે છે. આવું મેં આમ તુલસી સમજે ને ત્યાં હોય તો આવતું હતું કે એવા એવા ઝાડોના લાટ હતા, તો એ બધામાં અવાજ આવતો હતો. કા
અહીંયા લાટ છે पर अंदर अंदर आए खामे दिखा।
અહીંયા અમે જોરથી બોલીએ એવું લાગે છે, ફરતી ત્યાંથી અવાજ કાંઈ શીખલા સિવાય અવાજ નથી આવતો, જાનવર જનાવરનો જ અવાજ.
अरे तो फ्रेंड आप लोग को खबर होगा कि ओली पेड़ कौन सी पेड़ है, तो आप लोग कमेंट में बताइएगा। मेरे को तो खबर ना है, पर आवाज आ रहा है वो पेड़ में थी।
હા, અમે એક પાણીનો બોટલ હારે લીધો છે, બાકી તો કઈ નાસ્તો નથી, કેમ કે અમે હમણાં હોટલમાં જમીને જ નીકળ્યા છીએ, તો કઈ ભૂખ તો નથી લાગી, એટલે પાણી લીધું હારે.
काई नहीं, बस
ને આગળ હમણાં ચા પી લીધો એક જગ્યાએ, બસ ફ્રેશ થઈ ગયા છે.
प्यास तो लगेगा का थोड़ा थोड़ा।
ને હવે જઈએ છીએ આગળ આગળ, જ્યાં હનુમાન દાદા લઈ જાય ત્યાં જઈએ. બાકી તો જો જંગલ જંગલ, અમને તો બહુ મજા આવે છે.
<laughs>
વ્લોગમાં રહેજો, દર્શન કરાવી તમને તો બહુ મજા આવે છે, તો બના રહેજો.
तो ठेठ होती हमारा ब्लॉग देखिएगा, मस्त नहीं मजा आवશે हो।
હા, તો આગળ જાય કાપડી
हाँ तो फ्रेंड आप लोग भी आइएगा कभी तो मजा धीरज रखना है, बाकी डरना वरना काई नहीं हो।
ડરના બરના કાંઈ ના કોઈ આગળ. હા, વાંજરો તો અને વાંજરી તો નથી બીતી, એમ તો હામી જાય, કેમ કે અહીંયા તો શું આપણે હનુમાન દાદાનું છે, તો આપણે રૂપે તો દર્શન થઈ જાય માનવાનું કા.
हाँ
હા, બાકી કોઈ દીપડો બીપડો આવે તો વાત અલગ છે.
દીપડા બીપડા आए तब तो उपाड़ी जाए मने हो।
હે, પેલા મને લઈ જા પછી તને લઈ જાવ, હું તને જવા નહીં દઉં એકલી એકલીને.
नहीं नहीं ऐसा नहीं, आप भाग जाइएगा भले।
હે, તો સાંજો આવી ગયો, વાહ વાહ, સાંજો તડકો, સાંજો તડકો.
हाँ
બાકી તો જો પથ્થર ને આમ ઢેફા પાણા રસ્તો, ડાંબર આરસીસી નથી હો. અહીં જો કોઈ ટકરી કરી છે બધા, નિશાની કહેવાય ને,
ઓલે આ હું લા કિયા જાતા હે।
એક બધા આવે નિશાન કરે કે હું અહીંયા આવી ગયો કે નિશાન કરી દઉં એમ.
અરે આ પવન બવન આએગા તો બધી પડી જાહે।
પવન આવે તો ભલે પડી જાય. ચોમાસે વધારે મજા આવતી છે મને એમ છે, કેમ કે પાણી ચાલુ હોય ચોમાસે કદાચ, અત્યારે તો પાણી બધું ચાલુ ન હોય, બંધ છે બધું.
કોણ આએગા
ચોમાસે વરસાદનું હોય ને તો એક નંબર લોકેશન હશે આ જગ્યાએ, કેમ કે જો અત્યારે આવું હોય તો સલું વરસાદ, લીલા ઝાડવા, વાહ વાહ, સમજો મારું તો અરમાન ખુશ થઈ ગયું ફ્રેન્ડ. તમે ક્યારેક આવજો Hanuman gala, તુલસીશ્યામ આવો એટલે Hanuman gala આવી જાવ, થોડોક ફેર પડે નથી 40 કિલોમીટર જાઓ તુલસીશ્યામથી 40 કિલોમીટર, તો તુલસીશ્યામ આવો ને એટલે અહીંયા આવજો, બહુ જોરદાર છે.
પડે। ફરવા હો, ખાસ કર ફરવા।
હા, અમે પહેલાં વહેલા છીએ, પણ અમે જઈએ છીએ આગળ આગળ. વ્લોગમાં રહેતો તમે દર્શન કરાવો, તમને બધું જંગલ દેખાડું. બાકી જંગલ તમને દેખાય છે ઠેઠ સુધી જોરદાર.
और पर थक गए हैं।
જો આગળ અહીંયા એક ડુંગરો જોવો તમે, બહુ જોરદાર છે. વાહ વાહ, કેટલું ઊંચું છે જો, કેટલું ઊંચું છે.
જંગલમાં મંગલ હે, જંગલમાં મંગલ,
હે, પ્રીતિને પણ વરખાય છે, પ્રીતિને બહુ મજા આવે છે. સડાલ ચડી જા, ઠાર આવ્યો ફ્રેન્ડ.
जंगल में मंगल करने आ जाइए फ्रेंड, हम लोग के साथ में मजा आएगा।
બાકી તો મજા જ છે. હે,
मजा से मने तो मजा आवे।
મજા આમ તો કોઈ માણસ દેખાય, ઝાડવા, મોટા મોટા ડુંગરા, પહાડ,
हाँ कौन आसे जंगल में भला, जावा दीजिए।
જંગલમાં કોણ ભલા, આપણે તો આવ્યા.
हम लोग आए
વાહ વાહ, પાણી પીવું પડે કેમ લાગે હમણાં નહીં
वो मंदिर जाकर भक्त भराएगा, हमारा पग दुखने लगा। वहाँ का भक्त कोई नहीं ले रहे, लीजिए अब हम ना लेंगे।
લે થાકી વધે કે ઠાર છે તો હાલ છોડી. હા હાલ, વિડીયો બનાવવામાં હું કઈ લેતો નથી, મદદ કરવી પડશે ને કા.
बदल बदल मेरे को देते हैं।
વાહ વાહ,
अब सिक्का चिपकाया जाता है।
શેતર ભાઈ તમારા પાસે સિક્કા,
हमारे पास काई नहीं है, लाइए तो सिक्का है हम।
પણ મારા પાસે સિક્કો નથી અહીંયા. આપણને ખબર તો સિક્કો લેતા હોય એટલે જાતે નહીં.
ओ मम्मा,
આપણે સિક્કા છૂટા નથી, આપણને ખબર નથી, લેતા હોય. આમ જો આ ઝાડમાં તો બધા સિક્કા લગાડે છે કે નહીં? હા,
ओए हाँ સિક્કા, हाँ अब 10 રૂપિયા 10.
જો ઠેઠ સુધી સિક્કા છે. આખો ઝાડોમાં સિક્કા લગાડ્યા છે. પણ ફ્રેન્ડ અમે ખબર નથી એટલે અમે સિક્કો જ લાવ્યા છે. મારી પાસે સિક્કો છે જ નહીં. એ છતાં જોઈ લો પેકેટમાં કદાચ
आई
ખૂતાડેલા છે.
खुटा लेला से सब काय हुए ना
એમ કહીએ કહો કે રૂપિયાનું ઝાડ, Hanuman gala રૂપિયાનું ઝાડ ઉગી એમ કહેવાનું.
रुपया નું ઝાડ આયા ઉગી ગયા है। ટૂંકમાં નહીં, હકીકતમાં દિખ રહા है कि અહીંયા રૂપિયાનું ઝાડ ઉગા હુઆ है કે નહીં?
હા, ઝાડ જો ઝૂમ કરીને દેખાડ દો. જો આ સાઈડ, પછી અહીંથી આ સાઈડ આખી જોઈ લો, બધે રૂપિયા રૂપિયાના સિક્કા લગાડેલા છે. 2ના રૂપિયાના, 5ના, 10ના.
हाँ,
તો પ્રીતિ હવે આપણે આગળ જાઉં. ઠેલી લીધું, ઠેલી બેઠી મૂકી દીધી. ચાલો હવે આગળ જઈએ. કોઈ દેખાતું નથી, બાકી તો બહુ મજા જ છે.
लगभग Hanuman gala આવી ગયા કે હું।
હા, હવે થોડુંક બાકી છે. મને એમ ખબર, હું અટકરે કહું છું, બાકી હું પહેલી વેલો છું, મને શું ખબર કેટલું છે.
हाँ
હા, Hanuman gala પહોંચી ગયા છે. જો અહીંયા મંદિર છે, દર્શન તમને કર્યા અને અમે દર્શન કરી લીધા છે.
हाँ।
તો જો પ્રીતિ,
तो फ्रेंड आप लोग जरूर Hanuman gala आइएगा, जरूर दर्शन करने आइएगा। तो देख लीजिए यहाँ चारों तरफ ना दुकान है ना गाड़ी वाड़ी का रास्ता वास्ता का नहीं है, सिर्फ एक मंदिर है।
જંગલ.
मंदिर ऊपर बधाई दर्शन करने आ रहा है मानसो, दर्शन करके पास वापस चला जा रहा है। तो आप लोग जरूर आइएगा।
હવે અમે જઈએ છીએ.
तो अब हम लोग का पग धोक रहा है तो लगभग जल्दी जाना चाहिए।
તડકો બહુ છે, તડકાના ટાઈમે આવે છે. 3 વાગ્યા છે પણ તડકો બહુ છે. બાકી તો જો આ ડુંગરા જંગલ છે, જંગલ વિસ્તારમાં છે બધું.
हाँ
પણ કેમ લાગ્યું પ્રીતિ?
मस्त तो लगा पर पग धक गया, अब चले तो हारा। हाँ
કયું નહીં જાવો જાવો કરે છે, કેમ કે બહુ પગ આમ ધગે છે, ગરમ ગરમ જ લાગે છે. તડકો બહુ છે આજે, ઠંડી જેટલી પડી એટલી તડકો છે આજે.
हाँ
તો દર્શન કરીને આવી ગયા છે અમારી ગાડીએ પાછા અમે, કેમ કે અંદર ગયા થાકી ગયા, હા પોરો ખાઈ લીધો છે.
हम तो थक गए हैं लाडला,
કયું ના બેઠા હતા સાંજે, પોરો ખાધો છે અમે. તો હવે અહીંથી ક્યાં જવું પ્રીતિ? અહીંથી અમારે ઘર છે 80 કિલોમીટર, 80 આજુબાજુ છે અહીંથી.
अब तो घर पे जाएंगे।
80 નહીં હોય, અહીંથી તો ઓછું હશે, કેમ કે સોમનાથથી 80 હતું, તો અહીંથી તો કદાચ એટલું બધું નથી. હવે અમારું ઘર કદાચ 70 આજુબાજુ હશે. તો હવે ખાંભાથી જઈએ કે ક્યાંથી જઈએ એ કાંઈ ખબર નથી. તો બસ હવે અહીંથી તો અમે નીકળીએ, ત્યારે જંગલમાંથી નીકળીએ.
इनको तो मन नहीं भरता है, हम तो थक जाते तो थकते ना कि नहीं, कैसा इंसान।
તો થાકવાનું થોડું હોય, થાકવાનું થોડું હોય કાં ફ્રેન્ડ? તો હાલો જઈએ આગળ આગળ રહેજો વ્લોગમાં. હવે ક્યાં જઈએ અમને ખબર નથી. ત્યાં આ કેસુડાનું ઝાડ છે બહુ બધાય. તો પ્રીતિ કે મારે આંબુ, તો આ બધો તડકો છે દેખાય, મોટું જબરદસ્ત ઝાડ છે. આવા જંગલમાં લાગડ છે. તો પ્રીતિ હું બોરામાં મળી
एक देख के आओ।
હે તો બોર્ડ વાગે હાલે. તો જો આનો ધૂળેટીમાં શું કહેવાય, કેસોડાનો રંગ બને ને એ છે કેસુડા. હા
पर पासा कासा लगे,
મસ્ત. હું
पासा देखिएगा।
એ જાડા બોર છે વધારે ઓલા દરદાર. ચાલો બહાર જવું છે જંગલની. તો પેલા જંગલે બહાર નીકળી જાય.
तो फ्रेंड इसका झाड़ है ना, इसके झाड़ से बंदूक बनता है।
હે એ મને નથી ખબર હો તમને
हमारे यहाँ सगवन बोला जाता है। ओ हमारे यहाँ सगवन।
સગવન ઠીક, તો એ મને નથી બોર ભરજો લઈ લો પેલા. ચાલો અહીં બહુ ખોટી નથી જંગલમાં, તો જંગલની બહાર જઈએ હવે. કા સેતુડા અમે કઈ કેસુડા ઈ જ.
अच्छा
ચાલો તો આગળ મળીએ. ઈ જ છે સેતુડા ને કેસુડા જે કેવી કા.
तो फ्रेंड बताइएगा इसका रंग बनता है
હા એનો કલર અને પલાર દેવાના, કોમેન્ટ કરતો અને પલાર દેવાના કલર થાય ઈ જ છે ને.
કેને ખબર? આ તો તોડ
હા ઈ જ છે. આમાં લાગડ છે જંગલ, જો આમ દેખાતા નહીં હોય કેમ કે સૂર્ય એ સાઈડ છે એટલે નહીં દેખાય. તો લાગે છે બોર બોર ખાવાનું મન થયું છે, એક બે લઈ લઉં, પણ આ બોર નથી હારા.
ઓ ખાટા લાગશે.
હિંદોડા પોગી જશે. પ્રીતિ કે પાણીપુરી ખાવી, તો મેં તો બહુ ટીક લાગી ખાઈ હું તો ખાઈ ગયો, પ્રીતિ ખાઈ ગયો,
કાઈ
મને તો બહુ તીખું લાગ્યું. તો હવે જલ્દી ઘરે ભોગી જાય, થાકી જશે, ગવરાઈ ગયા, જલ્દી ખા એટલે ઘરે જઈએ.
जबरदस्त चटनी चल रही
ભાઈ જો વિવો અમારે વગેરે બિચારો અધૂરો અધૂરો થઈ ગયો હતો.
જોઈ આય તો હી પાસે આવી ગયા કા
હા હા આવ્યા છે તરત આવી જાવ. વાહ વાહ આવું તો તરેલા હે એ વિવાહ એ જો આમ એને મારો સેન પકડો છો.
લાડુ હે
હે
ખોટા હું કામ પૂછો?
કંચન
લઈ તો લઈ તો ને મીડિયા કે આવું
કંચન ને આવ્યા નહીં, અમે મજા આવે છે કંચન.
કીધું નહીં આવવાનું.
અરે જોરદાર બહુ મજા આવી. તમારે આવવું નતું, જાઓ. તમને કીધું મેજિક લઈને જઈએ તો કઈ કે હમણાં અને આમ
લખી ભાઈ કે અમને કીધું તો આમ જ.
और તમે જાતી તો કેવા મજા હતા હો, લાડ બધા મજા હો, કેવા મસ્ત.
લખી પડી કોઈ આવ્યા તો નહીં, ઘણા બધાને કયો. હા પ્રીતિ ક્યાં મજા આવી છે ને જંગલમાં?
હા કેવા મસ્ત હિરણ હો, મોટા મોટા હિરણ, નાના નાના બસ્સા હિરણ, કેવા મસ્ત હો.
હા તમે હવે તો હરણિયા રોજડા વાહ વાહ.
લાડ
એને ફોટો બેઠો
નહીં નહીં બીટુ
વિવો હરખાઈ ગયો, મજા આવી છે કે તું નાનો હતો તને લઈ જાય.
કા વિવા તારા જેવા હિરણ, મોટા મોટા હિરણ. હા તાલી પાડ તાલી પાડ તાલી પાડ.
તો ફ્રેન્ડ આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો કેવો લાગ્યો?
तो हमारा ब्लॉग पूरा देखिएगा, लाइक कीजिएगा, शेयर कीजिएगा, कमेंट कीजिएगा। जो सब्सक्राइब नहीं किया होगा वो सब्सक्राइब भी कर लीजिएगा।
તો મળીએ નવા વ્લોગમાં. બાય.